હરિઓમ, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં ધાર્મિક વિડીયો તમને જોવા મળશે, તો ચેનલને લાઇક કરી, કોમેન્ટ કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરવા વિનંતી. મિત્રો, આજના વિડીયોમાં આપણે ભગવાન વિષ્ણુના એકસો ને આઠ નામનું શ્રવણ કરવાનું છે, તો ભાવથી તેનું સ્મરણ કરી સાથે સાથે નામનું શ્રવણ કરતા જજો. ભગવાન વિષ્ણુ એ હિન્દુ ધર્મની અંદર જગતના પાલનહાર કહેવાય છે. ધર્મગ્રંથો અનુસાર જ્યારે જ્યારે સંસારમાં અધર્મ વધે છે ત્યારે ત્યારે ભગવાન વિષ્ણુ એ કોઈ પણ અવતાર ધારણ કરી પ્રગટ થઈ ધર્મની સ્થાપના કરે છે. વિષ્ણુજીના દરેક નામ અને દરેક મંત્રમાં કોઈ વિશેષ મહિમા રહેલો હોય છે. આ ફક્ત નામ નથી, પણ તેના વિભિન્ન સ્વરૂપોનું ગુણગાન એ અહીંયા દર્શાવેલું છે અને દરેક નામ અને તેના જપથી ભક્તોના અલગ અલગ મનોવાંછિત મનોરથો એ સિદ્ધ થાય છે. તો ભાવથી વિષ્ણુના એકસો ને આઠ નામ આપણે શ્રવણ કરીશું. ઓમ નમો ભગવતે વાસુદેવાય. તો ભગવાન વિષ્ણુના એકસો ને આઠ નામ અને મંત્ર. વિષ્ણુ ઓમ વિષ્ણવે નમઃ. લક્ષ્મીપતિ ઓમ લક્ષ્મીપતયે નમઃ. કૃષ્ણ ઓમ કૃષ્ણાય નમઃ. વૈકુંઠ ઓમ વૈકુંઠાય નમઃ. ગરુડધ્વજા ઓમ ગરુડધ્વજાય નમઃ. પરબ્રહ્મ ઓમ પરબ્રહ્મે નમઃ. જગન્નાથ ઓમ જગન્નાથાય નમઃ. વાસુદેવ ઓમ વાસુદેવાય નમઃ. ત્રિવિક્રમ ઓમ ત્રિવિક્રમાય નમઃ. દેવ્યાંતકા ઓમ દેવ્યાંતકાય નમઃ. મધુરી ઓમ મધુરિવે નમઃ. તાક્ષ્યવાહન ઓમ તાક્ષ્યવાહનાય નમઃ. સનાતન ઓમ સનાતનાય નમઃ. નારાયણ ઓમ નારાયણાય નમઃ. પદ્મનાભા ઓમ પદ્મનાભાય નમઃ. ઋષિકેશ ઓમ ઋષિકેશાય નમઃ. સુધાપ્રદાય ઓમ સુધાપ્રદાય નમઃ. માધવ ઓમ માધવાય નમઃ. પુંડરીકાક્ષ ઓમ પુંડરીકાક્ષાય નમઃ. સ્થિતિકર્તા ઓમ સ્થિતિકર્તે નમઃ. પરાત્પરા ઓમ પરાત્પરાય નમઃ. વનમાલી ઓમ વનમાલિને નમઃ. યજ્ઞરૂપા ઓમ યજ્ઞરૂપાય નમઃ. ચક્રપાણયે ઓમ ચક્રપાણયે નમઃ. ગદાધર ઓમ ગદાધરાય નમઃ. ઉપેન્દ્ર ઓમ ઉપેન્દ્રાય નમઃ. કેશવ ઓમ કેશવાય નમઃ. હંસ ઓમ હંસાય નમઃ. સમુદ્રમથન ઓમ સમુદ્રમથનાય નમઃ. હરિયે ઓમ હરિયે નમઃ. ગોવિંદ ઓમ ગોવિંદાય નમઃ. બ્રહ્મજનક ઓમ બ્રહ્મજનકાય નમઃ.
કૈટભાસુરમર્દનાય ઓમ કૈટભાસુરમર્દનાય નમઃ. શ્રીધર ઓમ શ્રીધરાય નમઃ. કામજનકાય ઓમ કામજનકાય નમઃ. શેષાયિની ઓમ શેષાયિને નમઃ. ચતુર્ભુજ ઓમ ચતુર્ભુજાય નમઃ. પાંચસનાય ઓમ પાંચધનાય નમઃ. શ્રીમત ઓમ શ્રીમતે નમઃ. શાર્ગપાણીએ ઓમ શાર્ગપાણીએ નમઃ. જનાર્દનાય ઓમ જનાર્દનાય નમઃ. પીતાંબરધરાય ઓમ પીતાંબરધરાય નમઃ. દેવ ઓમ દેવાય નમઃ. સૂર્યચંદ્રવિલોચન ઓમ સૂર્યચંદ્રવિલોચનાય નમઃ. મત્સ્યરૂપ ઓમ મત્સ્યરૂપાય નમઃ. કૃતવર્મે ઓમ કૃતવર્મે નમઃ. ક્રોડરૂપ ઓમ ક્રોડરૂપાય નમઃ. નૃકેસરી ઓમ નૃકેસરી નમઃ. વામન ઓમ વામનાય નમઃ. ભાર્ગવ ઓમ ભાર્ગવાય નમઃ. રામ ઓમ રામાય નમઃ. બલિ ઓમ બલિને નમઃ. કલ્કી ઓમ કલ્કિને નમઃ. હયાનના ઓમ હયાનનાય નમઃ. વિશ્વંભરા ઓમ વિશ્વંભરાય નમઃ. શિશુમારા ઓમ શિશુમારાય નમઃ. શ્રીકરાય ઓમ શ્રીકરાય નમઃ. કપિલ ઓમ કપિલાય નમઃ. ધ્રુવ ઓમ ધ્રુવાય નમઃ. દત્તાત્રેય ઓમ દત્તાત્રેયાય નમઃ. અચ્યુતા ઓમ અચ્યુતાય નમઃ. મુકુંદ ઓમ મુકુંદાય નમઃ. અનંત ઓમ અનંતાય નમઃ. દધિવાનમાં ઓમ દધિવાનમાય નમઃ. ધન્વંતરી ઓમ ધન્વંતરે નમઃ. શ્રીનિવાસ ઓમ શ્રીનિવાસાય નમઃ. પદ્યુમન ઓમ પ્રદ્યુમનાય નમઃ. પુરુષોત્તમ ઓમ પુરુષોત્તમાય નમઃ. વત્સકૌસ્તુભધરા ઓમ વત્સકૌસ્તુભધરાય નમઃ. મુરારાત ઓમ મુરારતાય નમઃ. અધોક્ષજા ઓમ અધોક્ષજાય નમઃ. ઋષભાય ઓમ ઋષભાય નમઃ. મોહિની રૂપધારી ઓમ મોહિની રૂપધારિણે નમઃ. સકર્ષણ ઓમ સકર્ષણાય નમઃ. પૃથ્વી ઓમ પૃથ્વે નમઃ. ક્ષીરાબ્ધશાયિની ઓમ ક્ષીરાબ્ધશાયિને નમઃ. ભૂતાત્મ ઓમ ભૂતાત્મને નમઃ. અનિરુદ્ધ ઓમ અનિરુદ્ધાય નમઃ. ભક્તવત્સલ ઓમ ભક્તવત્સલાય નમઃ. નર ઓમ નરાય નમઃ. ગજેન્દ્રવરદ ઓમ ગજેન્દ્રવરદાય નમઃ. ત્રિધાત્મને ઓમ ત્રિધાત્મને નમઃ. ભૂતભાવન ઓમ ભૂતભાવનાય નમઃ. શ્વેતદીપસુવાસ્ત્યાય ઓમ શ્વેતદીપસુવાસ્ત્યાય નમઃ. સનકાદિમુનિધ્યાય ઓમ સનકાદિમુનિધ્યાય નમઃ. ભગવત ઓમ ભગવતે નમઃ. શક્કરપ્રિય ઓમ શંકરપ્રિયાય નમઃ. નીલકાંત ઓમ નીલકાંતાય નમઃ. ધરાકાંત ધરાકાંતાય નમઃ. વેદાત્મ ઓમ વેદાત્મને નમઃ. બાદરાયણ ઓમ બાદરાયણાય નમઃ.
ભાગીરથી જન્મભૂમિ પાદપદ્મા ઓમ ભાગીરથી જન્મભૂમિ પાદપદ્માય નમઃ. સતાપ્રભવે ઓમ સતાપ્રભવે નમઃ. સ્વભુવે ઓમ સ્વભુવે નમઃ. વિભવ ઓમ વિભવે નમઃ. ઘનશ્યામ ઓમ ઘનશ્યામાય નમઃ. જગત્કરાણ ઓમ જગત્કરાણાય નમઃ. અવ્યવ ઓમ અવ્યાય નમઃ. બુદ્ધાવતાર ઓમ બુદ્ધાવતારે નમઃ. શાંતાભ ઓમ શાંતાબને નમઃ. લીલામાનુષ વિગ્રહ ઓમ લીલામાનુષ વિગ્રહાય નમઃ. દામોદર ઓમ દામોદરાય નમઃ. ભૂતભવ્ય ભવપ્ત ઓમ ભૂતભવ્ય ભવપ્ય નમઃ. આદિદેવ ઓમ આદિદેવાય નમઃ. દેવદેવ ઓમ દેવાય નમઃ. પદ્મપાલી પરિપાલક પદ્મપારિપલિકાય નમઃ. શ્રી મહાવિષ્ણુ ઓમ શ્રી મહાવિષ્ણવે નમઃ. બોલીએ vishnu bhagwanની જય. મિત્રો, શક્ય હોય તો રોજ વિષ્ણુજીના આ એકસો આઠ નામનો જાપ કરવો જોઈએ, જેથી તેમના દિવ્ય આશીર્વાદની પ્રાપ્તિ આપણને થાય છે. અહીંયા અમે તમને એકસો આઠ નામ અને તેના જાપનું મહત્ત્વ અને તેના અર્થો સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. આમાં અમારાથી કોઈ દોષ રહી ગયો હોય તો નતમસ્તક ક્ષમા માગીએ છીએ. આ વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. આશા છે અને શ્રદ્ધા છે કે આ વિડીયો આપ લોકોને ગમ્યો હશે. આ વિડીયો જો આપ લોકોને ગમ્યો હોય તો તમારા સગા સંબંધી અને મિત્રો સાથે આ વિડીયોને જરૂરથી શેર કરો. ફરી મળીશું કોઈ નવા ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સર્વોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.